નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો મિત્રો, શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1840 રૂપિયાથી લઈને 2715 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2700 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2633 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2601 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી લઈને 2653 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2135 રૂપિયાથી લઈને 2630 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1780 રૂપિયાથી લઈને 2565 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2465 રૂપિયાથી લઈને 2465 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2290 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2449 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2665 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2080 રૂપિયાથી લઈને 2660 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 1700 રૂપિયાથી લઈને 1700 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2521 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2851 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2273 રૂપિયાથી લઈને 2551 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2230 રૂપિયાથી લઈને 2496 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2190 રૂપિયાથી લઈને 2455 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2365 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2601 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2420 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 1941 રૂપિયાથી લઈને 1941 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2011 રૂપિયાથી લઈને 2612 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2280 રૂપિયાથી લઈને 2628 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2360 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2350 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2504 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 1950 રૂપિયાથી લઈને 2682 રૂપિયા ભાવ રહ્યો હતો.